તાળી પાડતા રહીએ.
પવિત્ર દેવનાર આપલે આભાર માનો ર, બોલો પવિત્ર દેવનાર આપલે આભાર માનો ર, પવિત્ર દેવનાર
આપલે આભાર માનો ર, પવિત્ર દેવનાર આપલે આભાર માનો ર,
આભાર માનો ર, આપલે આભાર માનો ર, આભાર માનો ર, આપલે આભાર માનો ર, બોલો
આભાર માનો ર, આપલે આભાર માનો ર, આભાર માનો ર.
જીવતા દેવનાર આપલે આભાર માનો ર, જીવતા દેવનાર આપલે આભાર માનો ર,
જીવતા દેવનાર આપલે આભાર માનો ર, જીવતા દેવનાર આપલે આભાર માનો રે.
તાળી પાડી રે આપલે આભાર માનો ર, તાળી પાડી રે આપલે આભાર.
જીવનની અંદર વહેતો કરવામાં આવી રહેલો છે. ઓ તમારા માટીના પાત્રની અંદર પુનરુત્થાનની સામર્થ્ય રેડી દેવામાં આવી છે. તાળી પાડીએ સેવકો, આદર કરીએ. જે સામર્થ્ય દ્વારા ઈશ્વરના નામમાં તમે ચમત્કાર કરી શકો છો, જે સામર્થ્ય દ્વારા ઈશ્વરના નામમાં રોગો મટાડી શકો છો, જે સામર્થ્ય દ્વારા તમે બંધનો તોડી શકો છો, જે સામર્થ્ય દ્વારા તમને જે અધિકાર આપ્યો છે એમાં આજે તમે મહિમાના ચમત્કારો, અદ્ભુત કામો જોઈ શકો છો. ઓ જોરદાર તાળી પાડીએ. આપણી તાકાત, આપણું બળ, આપણું જ્ઞાન, આપણી બુદ્ધિ, આપણી શક્તિ નહીં, પણ જે સામર્થ્ય પાઉલ કહે છે કે મારા માટીના પાત્રની અંદર જીવતા દેવનો ખજાનો મૂકવામાં આવ્યો છે. એ ખજાનો છે જેનું નામ છે ઈસુ ખ્રિસ્ત, જેનું છે જે- જે- જેના નામથી જે સા- સામર્થ્ય છે એ પુનરુત્થાનનું સામર્થ્ય, વચનનું સામર્થ્ય, આત્માનું સામર્થ્ય એ પરાક્રમ માટીના પાત્રમાંથી આપના જીવનમાંથી વહેતો થઈ શકે છે. અરે જોરદાર ધન્યવાદના અર્પણ ચડાવી શકીએ. તમે માંદાને સાજા કરી શકો છો, બંધનોને તોડી શકો છો, દુષ્ટ આત્માને હંકારી હાંકી કરી શકો છો. ઓ હાલેલુયા. બંને હાથ ઊંચા કરી, બંને હાથ ઊંચો કરી, મોઢું ખોલો અને ધન્યવાદ કરો. પ્રભુ, એના માટે તારા દીકરા તરીકે મને અભિષેક કર્યો છે, એના માટે તારી દીકરી તરીકે મને અભિષેક કરી છે, એના માટે તારો સેવક તરીકે મને અભિષેક કર્યો છે. પ્રભુ, હું લાયક નહીં હતો, પણ તે મને લાયક કર્યા છે. મોઢું ખોલો, મોઢું ખોલો, મોઢું ખોલો. હું લાયક નહીં હતો પ્રભુ, હા, માનને લાયક નહીં હતો, સન્માનને લાયક નહીં હતો, આપાદાનીને લાયક નહીં હતો, હા, આ તે દેવના સત્યનો આત્મા પ્રાપ્ત કરવાને માટે લાયક નહીં હતો, પણ ઈસુના નામમાં મને લાયકાત મળી છે. તાળી પાડીએ. ઈસુના બલિદાનથી મને લાયક કર્યા છે. ઈસુના બલિદાનથી, ઈસુના બલિદાનથી, ઈસુના મૃત્યુથી, ઈસુના લોહી વેવડાવ્યાથી આજ હું ખરેખર જીવતા દેવનો સેવક છું. આજ હું જીવતા દેવની દીકરી છું. આજ હું જીવતા દેવના સેવકનો પરિવાર છું. આજ હું જીવતા દેવના કુટુંબનો માણસ છે. ઓ જોરદાર તાળી પાડી લઈએ. આજે રાત્રિ આનંદ કરવાની રાત્રિ છે.
Praise the Lord. બોલો જોરમાં. આ આભાર સ્તુતિની સભા છે. આ જે દેવના સેવકના કુટુંબમાંનું જે કુટુંબ છે, દેવના કુટુંબનું કુટુંબ છે, દેવનું કુટુંબમાંનું કુટુંબ છે, અને એ કુટુંબના હકમાં પણ અદ્ભુત કામો કર્યા છે, અને જેના કારણે આ એક આભાર સ્તુતિની સભા છે. સાની અથવા તો સાક્ષીની? બોલો, સાક્ષીની. ભક્ત દાઉદ કહે છે, યહોવાનો આભાર માનો, કેમ તે સારું છે.
કેમ કે તે ઉત્તમ છે.
ગીત શાસ્ત્ર એકસો છવ્વીસ ત્રણ.
યહોવાએ અમારા માટે ભારે કામ કર્યા છે,
આ પરિવાર માટે ખૂબ ભારે ભારે કામ કર્યા છે.
જેથી અમે આનંદ પામીએ છીએ.
આ પરિવાર બહુ ખુશ છે. એની સાથે આપણે બી એક જ કુટુંબના, એક જ ઘરના જેવા છે કે નહીં? પારકા પારકા છે કે એક જ ઘરના? હે, અરે બોલો જોરમાં. એકબીજાના હાથ પકડીને કહો, આપણે ઘરના જ કે. એકબીજાને કહો તો ખરા, આપણે પારકા થોડા છે ભાઈ, આપણે કુટુંબના જ છે. છે કે નહીં? છે કે નહીં? કેટલા જણા વિશ્વાસ કરો છો કે આપણે એક જ ઘરના છે, કુટુંબના જ છે? એ તો જરાક આ તે ખરેખર દૂર દૂર ગામડાઓ અને દૂધ કાઢવાનું ને ભીંડા તોડવાના ને કોઈને નાવાનું મોડું થાય એટલે દૂર દૂર ઘરે ઘરે અલગ અલગ જગ્યાએ બેહતા છે. પણ એક દિવસે આપણે મધ્ય આકાશમાં બધા સાથે મળીને ભક્તિ કરીએ. અરે જોરદાર બંને હાથ ઊંચા કરીને તાળી પાડે. એક દિવસ એવો આવી રહેલો છે કે ત્યાં આપણા એક બી વાજિંત્ર નથી, ત્યાં દેવના વાજિંત્ર હશે. હમ ત્યાં પછી ડાંગીમાં તે લોકોને નહીં આવડે એવું નહીં. હા, હશે પ્રમુખ દૂતોની વાણી હશે અને બધા એક સરખા શરીરમાં હશે. ચૌધરી ચૌધરી ભાષામાં આરાધના કરશે એ બી નહીં, ગામિત ગામિતમાં બોલશે એ બી નહીં, Kokani કોકણીમાં બોલશે એ બી નહીં, સગળા ઈશ્વરીય ભાષામાં પ્રભુની મહિમા કરીશું. જોરદાર ઊંચા હાથ કરીને ધન્યવાદ કહો, વાહ પ્રભુ, એવું કઈ જલ્દી કર કે અમે એકબીજાની ભાષા સમજી શકીએ. હા, એક દિવસ એવો આવી રહેલો છે. બોલો, એક દિવસ એવો આવી રહેલો છે અને તે તો બહુ મોટો આનંદનો દિવસ હશે. કોના માટે? કે જેઓ જીવતા શીખી ગયા છે, જીવન જીવતા શીખી ગયા છે, પ્રભુને ઓળખીને ભક્તિ કરતા શીખી ગયા છે, શીખ્યા તેવું જીવન જીવવાનું ચાલુ કરી દીધું છે. એ લોકો માટે મોટો ને મહા આનંદનો દિવસ આવી રહેલો છે. Hallelujah, hallelujah. અને ઈશ્વરે આ આપણા પરિવારમાં મોટું કામ કર્યું છે. શું કર્યું છે? વાંચીશું ગીત શાસ્ત્રનું પુસ્તક. હા, તે ખરેખર એનો એકસો પંદર અને બાર કે એણે આપણને સંભાળ્યા છે.
યહોવાએ આપણને સંભાળ્યા છે.
હા, કેટલા દિવસ સંભાળ્યા છે? પુનર્નિયમ અગિયાર અને બાર. એવા લોકોને ભેગા કરી શકે. અરે વાહ, એટલું તો દેખાયું. Hallelujah, hallelujah. છે કે નહીં? હે હે મધ જેવું ભરાઈ ગયેલું છે ને? આનંદ થયો કે પરમેશ્વરની કૃપા દ્વારા તમને બી જીવતા રાખ્યા, અમને બી, આપ સર્વને જીવતા રાખ્યા અને ભારતની ધરતી પર આભાર માનવાનો આ બે હજાર પચીસની ચોવીસમી તારીખે, એટલે કે આ તે જોઈ શકો છો, આ સ્વર્ગમાં કેટલા વડીલો છે, એટલે હારો આંકડો છે ભાઈ, તાળી પાડી લેવી જોઈએ. ચોવીસ વડીલ છે. હમ દરેક તારીખો તારીખ પ્રમાણે જ મેં આપેલી હતી, પરંતુ કોઈક ને કોઈ કારણોસર બદલાતું રહ્યું. પણ સારો દિવસ આવ્યો. આવ્યો ને? આવ્યો કે નહીં? આવ્યો કે નહીં? હા, એકબીજાના હાથ પકડો. આ દિવસ આપણે બધા રીકામાં હતા કે નહીં? હાલેલુયા. કોઈનું કટપટ નહીં, બધા ભેગા થયા, આનંદ થયો. હાલેલુયા. પરમેશ્વર એમાં આનંદ કરનારાઓની સાથે તેના સ્વર્ગીય સિંહાસનથી આવેલા આ દેવ દેવદૂતો છે એ પણ હરખાય છે. શું કરે છે? હરખાય છે. આખું સ્વર્ગ આનંદ કરે છે. પરમેશ્વરને આવું કરવામાં બહુ આનંદ થાય છે. હાલેલુયા. સંભાળે છે, આખું વર્ષ સંભાળે છે, દેશ વિશે કાળજી રાખે છે. આ વર્ષ પૂરું કર્યા બાદ બીજા વર્ષમાં પ્રવેશ પમાડે છે અને આબાદાનીનું વર્ષ આપી દે છે. હાલેલુયા. થવાનું છે. હા, એટલે અહીં એકબીજાના હાથ પકડો, અહીંના માન માટે ભૂખ્યા નહીં રહો, નહીં તો દેવ તને ફેંકી દે. ખરું માન સન્માન તો દેવથી થવાનું છે. ત્યારે આખા વિશ્વમાં ને કરોડો કરોડો દૂતોની આગળ હા તે આપણું નામ નીકળશે. અને એમ લખે છે અયુબમાં કે ખરેખર હા લાખો ને લાખોની સંખ્યામાં દેવદૂતો હર્ષનાદ કરશે, હર્ષનાદ કરશે. કેમ કે એવી વ્યક્તિ વિજેતા પામીને દુનિયામાંથી આવી. હાલેલુયા. જય પામીને દુનિયામાંથી આવી, સારું જીવન જીવીને દુનિયામાંથી આવી અને ખરેખર આજે તેને હાથે પરમેશ્વર તરફથી મોટો બદલો મળવા જઈ રહેલો છે. હા, અત્યારે હું શું શું મળશે તેની તૈયારીઓ કરેલો છું. અપને યેસુ કો એક રૂપિયો દો, તેનું ટ્રાન્સલેશન આવું જશે. એની સેવા વર્ષો નીકળી જશે. એના ઘરમાં તમે ધન જોશો, એના ઘરમાં તમે આવક જોશો, એના હાથે પ્રોપર્ટીને હાથ એટલી બધી ભરપૂરતા જોશો, પણ તેના જીવનની અંદર તેના પરિવારમાં તમે સેવા નહીં જોઈ શકશો. પરંતુ જેના ઘરમાં આટલી બધી આબાદાની નથી, પરંતુ શરીર જેને અર્પણ કરે તેના જીવનમાં આબાદાનીનો હો જોરદાર તાળી પાડીએ. હો, એ આભાર સ્તુતિનું અર્પણ છે. એના સાથે એના માટે એ વંચાવવા માંગુ છું ગીતશાસ્ત્ર પચાસ ચૌદ અને તેની ત્રેવીસ કલમ.
તે આપે છે એટલે ઓમ બી જરા હે હે બાઇબલ એમ લખે છે, એક વિધવા હતી સારફાતમાં, એણે કંઈક નહીં જેટલું હતું તેટલું ખંખેરીને ખવડાવી દીધું. કેમ કે દેવે એવું કહ્યું હતું, દેવે એવું કહ્યું હતું. કોને કહ્યું હતું? સેવકને, કે તે વિધવાને એમ કે દેવ એવું કહેશે, પેલા મારા માટે રોટલી બનાવની, આટલો લોટ છે ને એટલું તેલ છે, બધી વાત બંધ કર. દેવે કહ્યું છે તે કર તો તારા કુંડીમાંનું તેલ ઘટશે નહીં ને રોટલે માટલીનો મેંદો ખૂટશે નહીં. આ દેવે કહ્યું છે. બની શકે વિધવા સમજદાર અને સાચી હકીકત સમજદાર હતી. દેવે કહ્યું છે તો દેવ મને આ દુકાળના વખતોમાં પણ જીવતો રાખશે અને મારી વ્યવસ્થા પ્રભુ કરશે. એટલા માટે હું ભાગ્યશાળી છું કે ઈશ્વર ભક્ત મારે ઘરે આવેલો છે. તાળી પાડીએ. આખા સારફાતમાં કોઈના ઘરે નહીં ગયો. એક વિધવા તથા દીકરી, ત્યાં દીકરો હતો ત્યાં એને મોકલવામાં આવે છે. આજ હું તમને કહેવા માંગુ છું, સાચો સેવક જ્યારે તમારા ઘર આંગણે તમારો પાળક સાહેબ આવે તો તમે ભાગ્યશાળી સમજો, નસીબ સમજો કે દેવે મારા સેવકને, દેવના સેવકને મારા ઘરે મોકલેલો છે. તાળી પાડી આ સેવકો માટે. હા, સેવક નકામા નથી, સેવક એમના એમ ફરેલા એમ તેમ નથી. જીવતા દેવના સેવકની કિંમત સમજજો. Hallelujah, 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 hallelujah. સાંભળી રહેલા છો? એ રીતે માન આપો કે તે દેવદૂત તમારા ઘરે આવ્યો છે, તમારો સ્થાનિક સેવક. એ રીતે આદર કરો. એ જે કરે તે કરવા દો. હું જે કરું તે તે રીતે મારે મારા પાસે પ્રભુ હિસાબ લેશે. પણ
એ સારામાં સારું તમારા મારા માટે કરી શકે, તમારા મારા પેઢીઓને પેઢીઓ માટે કરી શકે. આ પીટી પીટી નહીં ચાલે, હરખી તાળી જોરદાર પડવી જોઈએ. હા, આજે પરમેશ્વર આ મોટો મહિમા લઈ રહેલો છે. હાલેલુયા. તે આપણો પિતા છે, આપણે તેના, બોલો રે.
હું જાય એટલે તું મોં ઉતાર્યા કરે. હાલો, કોઈ સેવા કરતું હોય અને કોઈ નહીં કરતું હોય, એમાં બી એમાં બી મોં ઉતારવાનું. બોલ ને, જબરા ને મોટા થઈ ગયા એટલે અમને કરી બતાવતા છે. અરે કરી બતાવવાનું નહીં, લેકિન દેને કા નહીં આતા, લેને કા હી આ ગયા હે. પ્રભુને આપતા શીખશો તો પ્રભુ તમને મને આકાશના અખૂટ ભંડારો, જે અખૂટ શબ્દ લખેલો છે, શિયોન, પરમેશ્વરના પાસેથી ઉતરતા આશીર્વાદો જો જોશો તો પેઢીઓને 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 હજારો પેઢીઓનું બાંધકામ બાંધી બતાવશે. હા, આજે મોટી મોટી મંડળી છે, પણ ઘણી વખત તો ભેંસ પાનો ને પાનો ચડાવી લેશે. ગાય લાવ્યા, ભેંસ લાવ્યા તો દૂધ પાનો નીચે ઉતારવો જોઈએ કે ઉપર ચડાવવો જોઈએ? હે હે કેમ?
ઓછું થોડું દાંડી બાંડી દાન પાણી પંખા, હા, બધી ચાકરી કરીએ છીએ, માવજત કરીએ છીએ, અને પછી કાઢવાનું ત્યારે નીચે ઉતારવું જોઈએ કે ઉપર ચડવું જોઈએ, ચડાવવું જોઈએ? હે હે તો એ તો ગીત ગાતા છે, દો તો તુમે દિયા, तो मैंने डांडी भी दिया, बांडी भी दिया, दान भी दिया, पानी भी दिया, तो वो क्यों कर ऐसे नाटक करे, ऊपर ले जाए रहे लिए काटना नहीं आता, नहीं, कुछ भी हो रहा है यार। ઘણી વખત હાથે ખરેખર મંડળીના લોકો અમુક ગાય છે, ખબર નહીં આ ગાવડા હો કેવા. એમ તો એમ તો આ મૂંગા જાનવરો ઇંગ્લિશ મીડિયમમાં નથી ગયા, ગુજરાતીમાં રાત્રિ શાળામાં નથી ગયા, તે કોઈ કાઢે તેના સિવાય બીજાને ઉભા નહીં રહેવા દે. હા, અમારે ત્યાં ભેંસ છે ને, તો અમારી પત્ની વગર તો વહુને ને યોહાનને ને પ્રિસ્કિલા નજીક ને ઊભી રહેવા દે. આમ કરીને જોઈ કેમ એ લોકો ખરેખર એમના એમને દૂધ કાઢતા ને પાણી પીડાતા, ચારો નથી નાખતા, તે નજીક આવવા દે છે. વહાલાઓ, તમારી સ્થાનિક મંડળીની અંદર તમારા દેવના સેવકનું કુટુંબ છે, એ જગા પરથી સેવાની શરૂઆત કરો કે સેવા પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ પૃથ્વીના છેડા સુધી જાય. હા, યેસુ મસીહ કી. એવા જૂઠા પ્રબોધક આવે અને કોલસા કાઢી બતાવે, હાડકા કાઢી બતાવે, આ કાઢી, લીંબુ કાઢી બતાવે, એટલે તેને સાત સાત હજાર આપી દે. આ ઘંટા ઘંટા થઈ ગયા, સો રૂપિયા નથી કોઈ આપ્યા. ભૂત કાઢી કાઢી દોહા થઈ ગયા લોકો. અમે લીંબુ કાઢવા, હાડકા કાઢવા અને ખરેખર આ કોલસા કાઢવા આવ્યા નથી. ઈસુ નાઝરીના નામ અધિકારની સાથે તમને છોડાવવા આવેલા છે. હાલેલુયા. અર્જુનભાઈ ગાડી ભાડી કરે તેના હો પાંચ હજાર, તે અલગ, અને કઈ કરી જાય એ અલગ. આપણા જેવા તો આખા વર્ષ ધૂળ પાડી નાખી, કાદવ પાડી નાખ્યો, હુડું હુડું કરતા ગયા તો કઈ કોઈ આપતું હોય નહીં. મંડળીના લોકો, તમારા સ્થાનિક સેવકને ઓળખતા થઈ જાઓ. અને દેવના સેવકો, આપણે બી એ બાળકોની કાળજી રાખો. હાલેલુયા. યેસુ મસીહ કી. ખોટું લાગ્યું હોય તો બોલો હાલેલુયા. સાક્ષી છે કે નહીં? હે, કેવી સાક્ષી? બોતેર કલાક ઉપવાસ રહેતી હતી. કેટલી? હે, બોતેર કલાક. યુનાને ગળી ગયા પછી માછલીએ બી કઈ નહીં ખાધું, નહીં તો પગ પગ બધા પાચન થઈ જતે એના. પેલા ખાઈ જાય, પેલા ગળે તે તે પેલા પાચન થાય કે પછી ખાય તે પાચન થાય? હા, નહીં ખાધું હોય એટલે જ તે પેલો સલામત નીકળ્યો. હા, મને કહેશો અનાભાઈ કાં જોવા ગયેલો? અરે ભાઈ, યુનાનો જ ભાઈ શું અના?
કેમ કે પેલો તે પેલો નીનવે ગયેલો ને આ કરંજખેડ આવેલું છે. ક્યાં બી તો મોકલેલા છે. હા, માસલીની સાક્ષી છે, છોકરાની, સાસુની, વહુની, ખંદાડિયાની, સેવકની, ખજાનચીની, હા, લખવાવાળા સેક્રેટરીની, હા, યેસુ મસીહ કી પાણી પાનારની, ચમડી જાય બાકી દમડી ની કાઢે એવા લોકોની બી, ઘમંડી લોકોની બી. નહીં બોલતા, નહીં બોલતા, નહીં બોલતા. શ્રાપ કદી પણ મોંમાંથી નહીં કાઢતા, નહીં તો તમારી જબાન, તમારી વાણી શ્રાપિત થઈ જશે. તમારા હૃદયો આશીર્વાદથી ભરેલા છે. તાળી પાડી આદર કરીએ. તમારા મોંમાં, મારા મોંમાંથી હવે પછી આશીર્વાદ ઉચ્ચારવા. ઓ યશાયાની જેમ કહો, મારા હોઠને શુદ્ધ કર, મારા જબાનને શુદ્ધ કર, મારા મોંને શુદ્ધ કર પ્રભુ. મારાથી કડવું બોલાઈ ગયો છે, મારાથી અવિચારી શબ્દ ભાવ કાઢી નાખ્યા છે પ્રભુ, મને માફ કરી દે. તારા લોહી દ્વારા મારા રહ, મારા હોઠોને ધોઈ નાખ, મારા જબાનને ધોઈ નાખ. અવાજ અવિચારી શબ્દ નહીં બોલીશ મારા બાપા, મારા બાળકોને અવિચારી શબ્દ નહીં બોલીશ, મંડળીના લોકો એને હું અવિચારી શબ્દ નહીં બોલીશ. કાયમી જાગૃતિ આવવા જઈ રહી છે. તમારા પણ જીવનનું સમર્પણ કરો, તમારા પરિવારને સમર્પિત કરો, આ બધું જૂનું ફેંકી દો. અંતના દિવસોમાં દેવનું સાંભળવાનું ચાલુ કરી દો. અર્પણ કરું છું તને, અર્પણ કરું છું તને.
અર્પણ કરું છું તને.
અર્પણ કરું છું તને. જોરદાર તાળી પાડી આદર કરી. ધન્યવાદ પિતા, ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ રાજા, ધન્યવાદ સૈન્યોના યહોવા. આપણે પ્રાર્થના કરીએ અને ખરેખર વિનંતી કરીશ કે મહેન્દ્રભાઈ એક ટૂંકી પ્રાર્થના આપણા માટે કરશે. જગા પર ઉભા રહીએ. હાલેલુયા.
હાલેલુયા, ધન્યવાદ.